Audio Jungle.
ઇટાલીની national institute of ગેસ્ટ્રોએન્ટ્રોલોજીના સંશોધકોના મતે વધુ પડતું ચિકન ખાવું સ્વાસ્થ્ય માટે જોખમી છે. સંશોધકોના મતે જે લોકો અઠવાડિયામાં ત્રણસો ગ્રામથી વધુ ચિકન ખાય છે તેમને પેટ અને આંતરડા સંબંધિત રોગો અને કેન્સરનું જોખમ વધી શકે છે. ખાસ વાત એ છે કે અત્યાર સુધી એવું માનવામાં આવતું હતું કે રેડ મીટથી બચવું જોઈએ અને મરઘા ચિકન એ વધુ સારો વિકલ્પ છે. પરંતુ આ અભ્યાસ પછી બધું બદલાઈ ગયું છે. સંશોધકોએ શોધી કાઢ્યું છે કે વધુ પડતું ચિકન ખાવાથી ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ કેન્સર એટલે કે પાચનતંત્રનું કેન્સર થવાની જોખમ વધી જાય છે. તેઓએ વીસ વર્ષના સમયગાળામાં ચાર હજાર આઠસો ને ઓગણસિત્તેર પુખ્ત વયના લોકોના ડેટાનો અભ્યાસ કર્યો અને જાણવા મળ્યું કે જેઓ વધુ ચિકન ખાય છે તેમને અકાળ મૃત્યુ જોખમ વધારે છે. જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે જોખમ ચિકનની ગુણવત્તામાં છે કે તેને રાંધવામાં, જેમ કે ડીપ ફ્રાઈંગ અથવા ગ્રીલિંગમાં. સંશોધકો માને છે કે તેની વધુ ઊંડાણપૂર્વક તપાસ કરવાની જરૂર છે. ન્યુટ્રિએન્ટલ જર્નલમાં પ્રકાશિત થયેલા આ અહેવાલમાં નિષ્ણાતોએ ચિકન ખાવામાં સાવચેત રહેવા જણાવ્યું છે.